ખાસ કરીને અમેરિકન પ્રેસિડેન્ટ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે જાન્યુઆરી 2025 દરમિયાન જે કાર્યભાર સંભાળ્યો અને ત્યાર પછી વૈશ્વિક લેવલે ટેરિફને લઈ જે અનિશ્ચિતતાનો માહોલ ઊભો થયો, તો તેમાં દુનિયાભરના જે અર્થતંત્રો છે તેમાં ભારત એ લેસ ઇફેક્ટિવ અર્થતંત્ર છે. અને આંકડાકીય દ્રષ્ટિકોણથી પણ જોવા જઈએ તો એપ્રિલ મહિનામાં જે ટેરિફનું પ્લાનિંગ થયું ત્યાર પછી ભારતીય અર્થતંત્રને કોઈ બહુ મોટું ડેમેજ થયું હોય તેવું આંકડાકીય દ્રષ્ટિકોણથી કંઈ એટલું બધું દેખાતું નથી. આપણે અમેરિકામાં જે નિકાસ કરીએ છીએ તેમાંથી 50% વસ્તુઓ તો બાકાત થઈ જાય છે અને અન્ય 50% વસ્તુઓમાં થાય છે તેમાં ટૂંકા ગાળે ડેમેજ થોડુંક થતું જોવા ચોક્કસ મળે છે, પણ તેનાથી પણ ચિંતિત થવાની જરૂર નથી. આવનારા 2-3 મહિના દરમિયાન ઘણી બધી સ્પષ્ટતાઓ આવશે. ખાસ કરીને ટેરિફને લઈ અને જેટલી જરૂરિયાત ભારતને અમેરિકાની છે તેના કરતાં પણ વધારે જરૂરિયાત અમેરિકાને ભારતીય વસ્તુઓની છે. તો જેમ જેમ ડોનાલ્ડ ટ્રમ્પને આ સમજણ આગળ વધશે તેમ તેમ તેમાં હળવાશ ચોક્કસપણે જોવા મળશે. અને હાલમાં જે રીતની વૈશ્વિક લેવલે એક્ટિવિટીઝ થઈ રહી છે અને ભારત અને અમેરિકા વચ્ચે પણ જે સચિવ કક્ષાની વાતચીત ચાલી રહી છે તે જોતાં એવું લાગી રહ્યું છે કે આગામી 3થી 4 સપ્તાહ દરમિયાન ટ્રેડ ડીલને લઈને પણ કોઈ પોઝિટિવ સમાચાર ચોક્કસપણે જોવા મળી શકે છે.